અમારે દેશી કાપડું.
ભરેલું કાપડું.
મસ્ત લાગે.
મસ્ત લાગે જો. કેવા લાગે છે?
ખબરા.
અસર લાગે.
હવે.
ફોટો લે.
અરે, કેમ હે?
બરોબર નહીં લાગતું ને?
વાની મત છે.
જો, મારા સાસુના કપડા છે આ.
એમાં બધું ઠેકડે હેરી.
મિત્રો. હે, દેશી લુગડા પહેરે ને બધા પડાવવા મંડી ગયા જો. Thank you, thank you. હાલો, મૂકી દેજે.
કાઢ નાખી.
એ.
કાઢવા તો પાડ્યા બચારા.
ભરે એટલે રવાડ્યા હે.
તો તો હું અહીંયા ઠેકડા ના.
હા, પોતળી મોન પોતળી મોન પોતળી.
તમારે પોતે તમારે દેતી નહીં આરતી બેન. કેવા દાદી હો, આખે પોતરીને રાખતા નહીં તમે.
લાડકી નથી રાખતી, ઘણા દિવસે આવું હોય એટલે.
ઓ જાય જો.
ભાગી.
ઓ જાય.
ઓ સાહેબ.
મૂરા બફાઈ ગયા છે, હવે વઘારવાની તૈયારી છે.
લે, તમારો દીકરો જાતો.
આપણે બાંધ્યો લોટ.
ઓરે ગેડી દેખાય જો વાટકા નીચે.
ત્યાં સાસુ સસરા બેઠા છે.
વાટકા નીચે, હા.
ભત્રીજો છે. આને શું કહેવાય મિત્રો, કોમેન્ટ કરો. આંબલી થાય છે રી આંબલી. હું ખાવા કાતરા.
કહેવાય કાતરા. કાતરા.
કાતરા ગુજરાતીમાં. આમ બધા વધારે એને હે ને ઇંગ્લિશે નહીં. દેશી જ છે, પણ હાવ દેશી કાતરા કહેવાય. સાસુમાં બે
ચાય પીવાનો ટાઈમ છે.
એ તો સિયા બનાવી નાખશે હમણાં. આરતીબેને રોટલી કરી છે.
ખાધું એ નથી અત્યારે ચાયનું કે હેરી.
અમારે જમવાનું બાકી છે અને સિયાને ચાય પીવી. રોટલા ખાય હેરી પાછી. જો મારા સસરા છે ને રેડિયો સાંભળે છે. સાસુમાં બહાર બેઠા છે, તડકો લે છે અને સિયા અને એના પપ્પા બેઠા છે જમવા.
સુરેશ, કેવું શાક બન્યું?
બસ.
સારું બન્યું. નિયાનસી, નિયાનસી, શું ખા છો? મારી દીકરી હું ખાયડી?
બોલતી જવાની, હવે આવું ના કરાય.
આ હું ખાય મારી દીકરી? જોજે, મારી દીકરી બોલે. આ મારી દીકરી બોલ, ગેઢી દીકરી, મોટી દીકરી બોલે. જો મોટી બેન હોય તો કેટલો ફરક પડે. નિયાનસીને ખવડાવે.
ધોરા લુગડામાં.
એ આ ખવડાવતી આવે.
મોઢામાં ઘણું ભરાઈ ગયું એટલે.
મારા મૂરાનું શાક કેવું છે?
મૂરાનું સારું મમ્મી, પણ આનું કાંઈક ઘણું મસ્ત હે મમ્મી.
એ તો તું ખાતી નથી એટલે તને નહીં ભાવતું. મૂરાનું કર્યું, ચોરાનું કર્યું.
એ આરુ, તાર પપ્પાને કે ખાઈ લે.
આરતી મૂક્યું હવે ગરમ પાણી. નાવું હોય નાઈ લે. અમે બધા નાઈને જ આવ્યા છીએ.
વાસણ કરવા થશે ને. બહુ ઠંડી પડે છે, ટાઢું બહુ પાણી છે અમારે ટાંકીનું.
આ પાછા અહીંયા હવા આવે ને, પેક નથી એટલે પછી ઘણું ઠાઠું લાગે.